ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર વધી ગયો છે. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસે માથું ઉચક્યું છે અને 10થી વધુ બાળકોના ચાંદીપુરા વાયરસના કારણે મોત નીપજ્યા છે, જેને લઈને વડોદરા શહેરમાં પણ ચાંદીપુરા વાયરસના કારણે એક બાળકીનું મોત થયું છે. વડોદરા શહેર જિલ્લા કલેક્ટરે આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને જરૂરી સૂચનો પણ અપાયા.
વડોદરામાં ચાંદીપુરા વાયરસ સતત વધી રહ્યો છે. સામાન્ય રીતે 7થી 15 વર્ષ સુધીના બાળકોમાં ચાંદીપુરા વાયરસનું સંક્રમણ જોવા મળે છે. અત્યાર સુધી રાજ્યમાં 27 આંક પહોંચી ગયો છે. ચાંદીપુરા વાયરસનો આતંક વધ્યો છે, જેના કારણે 15 બાળકોના મોત થયા છે, જેને લઈને હવે આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. ચાંદીપુરા વાયરસ મેદાની પ્રદેશોમાં જોવા મળતો હોય છે. મહારાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસનો પહેલો કેસ નોંધાયો હતો. માખી અને મચ્છરથી ફેલાતો આ રોગ હવે ગુજરાત રાજ્યમાં પણ વધી રહ્યો છે. વડોદરા શહેરમાં હાલ એક પણ કેસ નોંધાયા નથી, પણ શહેરની એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે જિલ્લામાંથી કેસો આવ્યા છે. વડોદરા જિલ્લા કલેક્ટરે તાત્કાલિક બેઠક બોલાવી અને ચાંદીપુરા વાયરસ સામે લડવા માટે જરૂરી તૈયારીઓની સમીક્ષા કરી છે. 90 બેડો અને વોલેન્ટિયર્સ સાથે સજ્જ છે. દવાઓનો જથ્થો પણ પૂરતા પ્રમાણમાં છે અને જો જરૂર જણાય તો ખાનગી હોસ્પિટલો અને તબીબોની પણ મદદ લેવામાં આવશે. ચાંદીપુરા વાયરસને લઈને કલેક્ટરે આરોગ્ય અધિકારીઓ સાથે પણ બેઠક યોજી હતી. ચાંદીપુરા વાયરસને પહોંચી વળવા માટે અલાયદો વોર્ડ પણ ઊભો કરવામાં આવશે, તેમજ ખાનગી હોસ્પિટલોના બાળરોગ તબીબોની પણ મદદ લેવામાં આવશે. જિલ્લા કલેક્ટર દ્વારા ખાનગી હોસ્પિટલને પણ તૈયાર રહેવા માટે સૂચના આપવામાં આવી છે, તેમજ પીડિયાટ્રિક વોર્ડમાં બેડ અને વોલેન્ટિયર્સ વધારવા માટે પણ સૂચના કરાઈ છે. તેમજ અન્ય હોસ્પિટલોમાં પણ ઇમરજન્સી સુવિધાઓ વધારવા માટે આદેશ કરવામાં આવ્યા છે. ચાંદીપુરા વાયરસના કારણે ચાર બાળકોના વડોદરામાં મોત થયા છે. સામાન્ય રીતે ચાંદીપુરા રોગમાં માથાનો દુખાવો, તાવ જેવા લક્ષણો જોવા મળતા હોય છે. 72 કલાકની અંદર દર્દીને સારવાર ન આપવામાં આવે તો દર્દી કોમામાં પણ જઈ શકે છે અને મોત પણ થઈ શકે છે, જેને લઈને હવે જિલ્લા કલેક્ટર દ્વારા આરોગ્ય અધિકારીઓ સાથે બેઠક યોજાઈ છે અને રોગને પહોંચી વળવા માટે તૈયારીઓ કરી દેવામાં આવી છે.
અને શું પરિસ્થિતિ છે?
છેલ્લા 20 દિવસમાં અમારી પાસે એસએસજી હોસ્પિટલમાં સાતેક જેટલા કેસીસ આવ્યા હતા. એ શંકાસ્પદ એન્સેફેલાઇટિસના હતા. જે ચાંદીપુરમ છે કે નહીં એ કહેવું હમણાં આપણી પાસે અશક્ય છે, કેમ કે આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા નથી. એટલે આજે સાથે સાત જે પેશન્ટ્સ આવ્યા છે એમાંથી ચાર બાળકોના ડેથ થયા છે, બે બાળકો જે સાજા થઈને વોર્ડમાં શિફ્ટ કરેલા છે અને એક બાળક અત્યારે આઈસીયુમાં સારવાર લઈ રહ્યું છે.
જે બાળકોના ડેથ થયા છે, ક્યાંના કેસીસ છે બધા?
મોસ્ટલી બધા પંચમહાલ અને ગોધરા ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા છે.
સિમ્ટમ્સ શું હતા એમના?
બાળકોમાં હાઈગ્રેડ ફીવર, વોમિટિંગ અને ડાયરિયાના લક્ષણો જોવા મળ્યા હતા અને ઓલ્ટર્ડ સેન્સોરિયમ.
અચ્છા, આજે કલેક્ટર સાહેબ જોડે જે બેઠક થઈ એમાં શું વાત?
એ જ વધુ જાણકારી તમને સીડીએચઓ મેડમ આ એના વિશે આપશે.
નહીં, તમે કલેક્ટર પાસે માહિતી, કલેક્ટરને માહિતી આપી છે, કલેક્ટરે શું સૂચના આપી છે, શું તૈયારી રાખવાની છે તમારે?
સાહેબે જરૂરી બાળકોના સારવાર માટે જે બેડ્સની જરૂર પડે, જરૂરી દવાઓ અને એની સામગ્રી, આપણી પાસે સારવાર માટેની બધી વ્યવસ્થાઓ અવેલેબલ હોય એની આપણને જાણકારી આપી છે સાહેબે.
પ્રાઇવેટ પીડિયાટ્રિશિયનની પણ મદદ લેવાની વાત કરી છે.
હા, એના માટે આપણે વર્કશોપને એવું તાલીમ રાખવાનું છે, જે સીડીએચઓ મેડમ વધુ વિસ્તૃત માહિતી આપણને આપશે.
અચ્છા, એક અલાયદો વોર્ડ પણ જરૂર પડે ઊભો કરવાની કઈ વાત છે એસએસજી હોસ્પિટલ?
બેડ્સ ફૂલ થઈ જાય તો જરૂર પડે, પણ અત્યારે એવી શક્યતા લાગતી નથી.
ઓકે, આપનું નામ?
ડૉક્ટર રિંકી શાહ.